જય માતાજી, જય હોનલ, જય મંગલ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લક્ષ વર્લ્ડ માર્કેટિંગમાં, જે આપણા કસ્ટમરોને જે માલ આપીએ છીએ એ પણ કંપનીનો. તમે જોઈ શકતા રહીશો કે આપણે ગોડાઉને માલ પણ ઉતરી ગયેલો છે. લોયડના એસી છે, બીપીએલના એસી છે અને આપણે જે ઇનામ આપીએ છીએ બધા ગેરંટી વાઇઝ વસ્તુ હોય છે. અને આપણે ભાગ 8 નો જે છેલ્લો ડ્રો 13, 14 ને 15, એટલે છેલ્લો ડ્રો આપણે 3 દિવસ ચાલવાનો છે. તો એની સફળતા બાદ આપણે ભાગ 9 પણ લોન્ચ કરી દીધેલો છે. તો ઘણા બધા મિત્રો મહિને કમિશન પણ સારું એવું બેનિફિટ મેળવી શકે છે. એમાં પણ આપણે ઘણા બધા ઇનામો રાખેલા જ છે. તો મિત્રો, બધા મિત્રોને ખ્યાલ જ છે કે લક્ષ વર્લ્ડ માર્કેટિંગનો હેતુ શું છે? સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જ તો લાખોના ઇનામ. તો મિત્રો, આપણે નવમા ભાગમાં પણ ઘણા બધા એસી મૂકેલા છે, ફોર્ચ્યુનર મૂકેલી છે, ફ્રીજ મૂકેલા છે, એટલે ઇનામની તો રમઝટ જ છે. એટલે મિત્રો, પછી કહેતા નહીં કે રહી ગયા. આપણે હજી તો ઘણો બધો સમય છે, છતાં આપણે 10,000 કૂપનનું બુકિંગ આવી ગયેલું છે. તો એમાં પણ આપણે 31,000 કૂપન રાખેલી છે ને 31,000 ઇનામ. તો મિત્રો, આ 16 નહીં, આવતી 16 આપણો પહેલો ડ્રો ખુલવા જઈ રહ્યો છે. તો એમાં પણ આપણે 500 રૂપિયાનો હપ્તો છે અને 500 રૂપિયામાં પણ પહેલું જ ઇનામ ખુલવા જઈ રહ્યું છે. એમાં 7 લાખ રૂપિયા જીતવાનો મોકો છે. તો બીજા ડ્રોમાં પણ આપણે 600 રૂપિયામાં 5 લાખ રૂપિયા જીતવાનો મોકો છે. એમ આપણે ઘણા બધા ઇનામ તો છે જ તે, પણ તો આજે જ તે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એમાં તમે હાય લખીને મોકલશો એટલે તમને પૂરી વિગત મળી જવાની છે. તો મિત્રો, પછી કહેતા નહીં કે રહી ગયા. તો લક્ષ વર્લ્ડ માર્કેટિંગનો હેતુ આજે 8 ભાગની સફળતા બાદ 9 ભાગ લઈને આવે છે અને કૂપન પણ આવી ગયેલી છે. તો મિત્રો, એજન્ટ બની પણ સારું એવું કમિશન આમાં મેળવી શકવાના છો. મહિને 50,000 થી માંડીને 50 લાખ સુધીના ઇનામ મેળવી શકવાના છો, કારણ કે આપણે મોટા મોટા ઇનામ પણ ઘણા બધા રાખેલા છે. તો ઇનામ તો છે જ તે, પણ બીજા નંબરમાં જે નાના માણસો છે એની માટે પણ ઘર વપરાશની વસ્તુ પણ મળવાની છે. તો મિત્રો, તો આમાં એજન્ટ બનીને પણ સારું એવું કમિશન મેળવી શકવાના છો અને જે નાના માણસો છે એને ઘર વપરાશની વસ્તુ પણ મળવાની છે. તો મિત્રો, આજે જ બુકિંગ કરાવો અને તમારા લક અજમાવો. જય માતાજી, જય હોનલ, જય મોગલ.